તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો.
પેલા દાદા આવું, જલ્દી આવતા વાત છે.
આ બે ત્રણ વાયુ કરો છો?
દાદા, દાદા, અમે શાના વાત જોઈએ છે તમારી.
કેમ?
અમે કોનુડા ગીત ગાવું હતું આઠેમાં એટલે.
એવું છે?
ઓહો, વિડિયો ઉતારો તમે.
વિડીયો ઉતારવાનો છે?
ઓહો, જલ્દી.
હેડો તાર ઉતારી હેડો. જય માતાજી મિત્રો, આઠમ ટુકડી આવે છે. નાના બાળકોને કનુડાનું ગીત ગાવાનો આનંદ આવ્યો છે અને માહોલ જગાવવાનો છે, એટલે આ નાના બાળકો આ કાનુડાનું ગીત કેવું ગાય છે એ આખે આખો વિડીયો જોઈ લેજો. લાખો વાર તમારો આભાર.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારા વાલા, ગાયોનો ગોવળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. માખણલો ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. શબરીનો રામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. રાધાનો શ્યામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી.
રે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એડે મને માયા લગાડી રે.
જય માતાજી મિત્રો, આ નાના બાળકોનો વિડીયો, આખો વિડીયો જોવો એવો અમે તમને વિનંતી કરીએ છીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, નમસ્કાર.